તો આજે વાત કરું આપણે ઉદવાડાની. ઉદવાડા નામ કેવી રીતના પડ્યું? તો ઘણા વર્ષો પહેલાં છે ને એ ગામમાં છે ને એક વાડો હતો, બહુ મોટો વાડો હતો ને વાડામાં બધું ઘાસ હતું, લીલું લીલું ઘાસ હતું, બધું જ લીલી ચાર હતી. તો છે ને તે ત્યાંનો જે માલિક હતો ને તે જેના પાસે બકરી હતી ને તે લોકોને ભાડાથી આપતો એ એ એટલે રોજના વીસ રૂપિયા પ્રમાણે પછી આખો દિવસ એ લોકોની બકરી ચરતી એવું એવી રીતના. તો બધા કોઈ ગાય લઈને આવતું, કોઈ ભેંસ લઈને આવતું, એવી રીતના સવારે આવતું ને સાંજે એ લોકોને વીસ રૂપિયા આપીને જતા રહેતા. આખો દિવસના એ લોકોની ગાય ભેંસ ત્યાં વાડામાં ચરતી હતી. તો છે ને એક જણ એનાથી બહુ બળવા લાગ્યો કે આ બહુ કમાય એમ કરીને. તો એણે શું કર્યું, બીજા ગામથી એક બાવો બોલાવ્યો. બાવો બોલાવ્યો ને ત્યાં એવું કંઈ છટાવ્યું ને એવું કંઈ પાણી છટાવ્યું ને તો ત્યાં છે ને પછી બીજા દિવસેથી જેટલા બી બકરા ને જેટલા બી ગાય ને જેટલા બી ભેંસ ત્યાં ચરવા આવ્યા ને તો જેવું વાડામાં ઘૂંટા ને તો બધા ઉડવા લાગતા. બકરી બી ઘૂહી એટલે ઉડવા લાગી, પછી ગાય બી ગઈ ઘૂહી ઉડવા લાગી, ભેંસ બી ઘૂહી ઉડવા લાગી. તો બધાના ગાય ભેંસ બકરા જે બી જાય ને વાડામાં તે બધા ઉડવા લાગે. હે તો બધા આજુબાજુના ગામવાળાને ખબર પડી તો બધા જોવા આવે કે ભાઈ એ વાડામાં જે બી જાય ને તો ઉડવા જ લાગી જાય, જે બી જાય તો ઉડવા જ લાગી જાય. તો છે ને કોઈ બીજા બાવાને પછી પેલા વાડાવાળાએ બોલાવ્યો ને એને એ કરાવ્યું ને પછી એ એ સારું થયું ને તે ત્યાં જે બી જાતું ને તે ઉડવા જ લાગી જતું, જે બી જતું તો ઉડવા જ લાગી જતું. એટલે ત્યારથી ગામનું નામ ઉદવાડા પડી ગયું, બધું ઉડવા જ લાગી જતું. એટલે બીજું હું બનાવવાનું કમેન્ટ કરી દો અને ફોલો કરી દો.